ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વને હું રમેશ ચતારોત અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપ સર્વનો હૃદયથી આવકાર પણ કરીએ છીએ. વિશેષ આપ સર્વે લોકોનો પુષ્કળ આભાર કે આપ લોકોએ જે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને અત્યાર સુધીમાં આપણે 100 સબસ્ક્રાઈબની ઉપર પહોંચી ગયા છે, તેને માટે આપ સર્વનો આભાર માનીએ છીએ અને પિતા બાપનો પણ આભાર માની લઈએ કે આ કાર્યને તેઓ આશીર્વાદિત કરી રહ્યા છે. વિશેષ આ સમય આપણને મળ્યો, આ સમયને માટે પિતા બાપનો આભાર માનીએ કે આ સમયે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યમ દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ કે તમે સવારથી અત્યાર સુધી સાચવ્યા સંભાળ્યા પ્રભુ, અને અત્યારે તમે સુંદર અમને તક આપી તમારા પવિત્ર વચન વાંચવાને માટે, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો, સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 15મું પુસ્તક જે એઝરાના પુસ્તકના નામથી જાણીતું છે, એ એઝરાનું પુસ્તક અને તેનો 5મો અધ્યાય. મંદિરનું ફરી ચાલુ થયેલું બાંધકામ. હવે યહૂદિયા તથા યરૂશાલેમમાં જે યહૂદીઓ હતા તેઓને પ્રબોધકો હાગ્ગાય તથા ઇદ્દોના પુત્ર ઝખર્યાએ ઇઝરાયેલના ઈશ્વરને નામે પ્રબોધ કર્યો. ત્યારે શાલ્તીએલનો પુત્ર ઝરુબ્બાબેલ તથા યોસાદાકનો પુત્ર યેશુઆ યરૂશાલેમમાં ઈશ્વરનું જે મંદિર છે તે બાંધવા લાગ્યા. તેઓની સાથે ઈશ્વરના પ્રબોધકો તેમની સહાયમાં હતા. તે જ સમયે નદી પારનો સૂબો તાતનાય, સથાર બોઝનાય તથા તેઓના સંગાથીઓએ તેમની પાસે આવીને એમ કહ્યું, આ મંદિર બાંધવાને તથા આ કોટ પૂરો કરવાને તમને કોણે આજ્ઞા આપી? તેમણે એ પણ કહ્યું, આ ઇમારત કોણ બાંધે છે? તેઓના નામ આપો.
પણ યહૂદિયાના વડીલો પર તેઓના ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી, માટે આ બાબત દાર્યાવેશને કાને પહોંચ્યા પછી પત્ર દ્વારા જવાબ ન મળે ત્યાં સુધી તેઓએ તેને અટકાવ્યા નહીં. નદી પારનો સૂબો તાતનાઈ, સથાર બોઝનાઈ તથા તેના સંગાથી અફારસાખાઈઓ જેઓ નદી પાર રહેતા હતા, તેઓએ જે પત્ર દાર્યાવેશ રાજા પર મોકલ્યો તેમાં આ પ્રમાણે લખેલું હતું: દાર્યાવેશ રાજાને શ્રેમ કુશળતા હોજો. આપને વિદિત થાય કે અમે યહૂદિયાના પ્રાંતમાં મહાન ઈશ્વરના મંદિરમાં ગયા હતા. તે મોટા પથ્થરોથી બાંધેલું છે ને ભીંતોમાં લાકડું વાપરેલું છે, અને એ કામ તેઓ ખંતથી કરે છે ને તે તેઓને હાથે આબાદ થતું જાય છે. તે પ્રસંગે અમે તે વડીલોને પૂછ્યું, આ મંદિર બાંધવાને તથા આ કોટ પૂરો કરવાને તમને કોણે હુકમ આપ્યો? વળી આપને નિવેદન કરવા માટે અમે તેઓના નામ પૂછ્યા કે તેઓના આગેવાનોના નામ અમે આપને લખી શકીએ. તેઓએ અમને ઉત્તર આપ્યો, અમે આકાશ તથા પૃથ્વીના ઈશ્વરના સેવકો છીએ. જે મંદિર આજથી ઘણા વર્ષો ઉપર ઇઝરાયેલના એક મહાન રાજાએ બાંધીને પૂરું કર્યું હતું, તે જ અમે ફરીથી બાંધીએ છીએ. પણ અમારા પિતૃઓએ આકાશના ઈશ્વરને કોપાયમાન કર્યાથી તેમણે બાબિલના રાજા કાસદી નબૂખાદનેસારના હાથમાં તેઓને સોંપ્યા. તે આ મંદિરનો નાશ કરીને લોકોને બાબિલ લઈ ગયો. બાબિલના રાજા કોરેશે પોતાના રાજ્યના પહેલા વર્ષમાં ઈશ્વરનું એ મંદિર બાંધવાનો અમને હુકમ કર્યો. વળી ઈશ્વરના મંદિરના સોના રૂપાના પાત્રો નબૂખાદનેસાર યરૂશાલેમના મંદિરમાંથી કાઢીને બાબિલના મંદિરમાં લાવ્યો હતો. તે બધા કોરેશ રાજાએ બાબિલના મંદિરમાંથી ઉઠાવીને શેશબાસાર સુબાને સોંપ્યા અને કોરેશે તેને ફરમાવ્યું કે આ પાત્રોને યરૂશાલેમના મંદિરમાં પાછા મૂક અને ઈશ્વરનું મંદિર તેની અસલ જગ્યાએ બંધાવ. તે જ શેશબાસારે યરૂશાલેમ આવીને ઈશ્વરના એ મંદિરનો પાયો નાખ્યો અને ત્યારથી તેનું બાંધકામ ચાલુ છે, તે હજી પૂરું થયું નથી.
તો હવે જો આપની દ્રષ્ટિમાં ઠીક લાગે તો કોરેશ રાજાએ યરૂશાલેમમાં ઈશ્વરનું આ મંદિર બાંધવાનો હુકમ કર્યો હતો કે નહીં એની શોધ આપ બાબિલમાંના ભંડારમાં કરાવશો અને તે બાબત આપની ઈચ્છા પ્રમાણે હુકમ ફરમાવશો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે જીવંત વચનો વાંચવાને માટે તમે અમને જે આ તક આપી, આ એક નવો દિવસ આપ્યો, એ તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આ વચનો જેઓ ભાઈ બહેનો સાંભળે છે, સગળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. તેઓના જીવનોને માટે જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરજો પિતા બાપ. કોઈ પણ ભાઈ બહેન અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, અકસ્માતે કોઈ ઘાયલ થઈ હોય, એવા સગળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. એવા સગળાઓને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે અને તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો. વિશેષ ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. નિરાધારોના આધાર થજો પિતા. અને જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો બાપ. મનુષ્ય તરીકેનો અમારો દિલાસો તો ક્ષણિક દિલાસો છે, પણ પિતા બાપ, તમારા આત્મિક દિલાસો તે અનંતકાળિક છે. આ દુઃખિત કુટુંબના આંસુ તમે લૂછજો બાપ. અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓને શક્તિ સામર્થ્યથી ભરપૂર કરજો પિતા. વિશેષ પિતા બાપ, ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે અને તમારી ભૂમિ, તમારા પસંદ કરેલા લોક ઇઝરાયેલી, તેઓ અત્યારે સંકટમાં છે પિતા બાપ. કેમ કે શૈતાનિક હુમલાઓ તેઓની ઉપર થઈ રહ્યા છે અને ત્યાં આગળ ભયંકર નુકસાન થઈ રહ્યું છે. ત્યારે પિતા બાપ, તમને વિનંતી કરીએ કે તમારા લોકોને સાચવો, તમારી ભૂમિને સાચવો અને ત્યાં આગળ કોઈ પણ શૈતાનિક બાબત ફાવી ના જાય તેવી કૃપા તમે થવા દો બાપ.
પિતા બાપ, તમારા વચનોમાં તમે કહ્યું છે કે એલેમ, તારા ધનુષને હું ભાંગી નાખીશ. ત્યારે પિતા બાપ, આ સમય આવી ગયો છે કે તમે તેઓના ધનુષોને ભાંગી નાખો બાપ, અને તેઓને નિશસ્ત્ર કરો પિતા બાપ. અમારી આ વિનંતીઓ છે કે તમે તમારા ઇઝરાયેલી લોકોને સાચવો, સંભાળો અને બચાવો પિતા બાપ. તમારો આવો ખૂબ જ નજીક છે. ત્યારે પિતા બાપ, આ સગળી બીનાઓ બને છે તે અમે જાણીએ સમજીએ છીએ, પણ તમે કહ્યું છે કે તમે ગભરાશો નહીં અને આ જે થાય છે તેનાથી તમે ડરશો પણ નહીં, કેમ કે આ અંત સમય નથી, પણ આ અંત સમયની શરૂઆતના ચિહ્નો છે. ત્યારે પિતા બાપ, અમે તમારા માર્ગોમાં ચાલવાને વધુ દ્રઢવાન બનીએ તેની માટે અમારી સહાયતા મદદ કરો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો પિતા બાપ. આ દેશનું સુકાન ચલાવવા માટે તમે તેઓની શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ, ડહાપણથી ભરપૂર કરો. અમે પાપી મનુષ્ય છીએ, અમે પાપમાં જન્મેલા છીએ. તે પિતા બાપ, તમારા એકના એક પુત્રના લોહી વડે તમે ખંડીને અમને તમારા બાળકો બનાવ્યા છે અને અમને તમને અબ્બા બાપ કહીને પુકારવાનો જે અધિકાર આપ્યો છે તેની રૂએ અમે તમારી સમક્ષ આવીને તમને પુકારીએ છીએ. ત્યારે અમારી આ સગળી અરજો કરો વિનંતીઓ પિતા બાપ તમે સાંભળજો. અમારા પાપોની અમને ક્ષમા કરજો બાપ. અમારી આ સગળી અરજો ગરજ વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવરીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવતા સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમેન, આમેન.